અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં આવેલી પ્રસિદ્ધ મહાત્મા ગાંધી હાઇસ્કૂલ, જેની સ્થાપના વર્ષ ઓગણીસો અડતાલીસમાં થઈ હતી, તે વર્ષોથી શિક્ષણના ક્ષેત્રે અમૂલ્ય યોગદાન આપતી રહી છે. શાળાની સ્થાપના પદ્મશ્રી દાદા જીવનલાલજી દ્વારા કરવામાં આવી હતી અને આ શાળા નવભારત વિદ્યા મંડળ સંસ્થા દ્વારા સંચાલિત છે. આ શાળા ભાષાકીય લઘુમતી તરીકે સિંધી સમુદાયના ઉત્થાન અને પ્રગતિ માટે નિરંતર કાર્યરત રહી છે. શાળાએ સફળતાપૂર્વક સિત્યોતેર વર્ષ પૂર્ણ કર્યા બાદ તાજેતરમાં તેનો ઇઠ્યોતેરમો સ્થાપના દિવસ, જન્મદિવસ ઉત્સાહભેર ઉજવાયો હતો. આ અવસરે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. એક રિપોર્ટ, Gujrat geeta news, અમદાવાદ શહેર.
हमारे जो देश आए थे, दो ट्रस्टी हैं, ओम नमः शिवाय ट्रस्ट वाले और भीखाराम कुटिया वाले, जो हमें वैसे।